નમસ્કાર, કેમ છો? મહિપતસિંહ ફાઉન્ડેશન સંચાલિત દ્વિતીય સમૂહ લગ્નનું આયોજન આપ બધા મિત્રો સારી રીતે જાણો છો કે ભવ્ય 25 દીકરીઓના લગ્ન આપણે પ્રથમ સમૂહમાં કર્યા અને આ વખતે આપણે 15 દીકરીઓના લગ્ન કરાવવા જઈ રહ્યા છીએ અને માતા પિતા વિહોણી અને સૌથી જરૂરિયાતમંદ એવી દીકરીઓને આપણે શોધીને એમના લગ્ન કરાવી રહ્યા છીએ. સો આજે પાનેતર અર્પણનો કાર્યક્રમ છે. અહીંયા બેટા, શું નામ તમારું? હે, સોનલ નામ. ક્યાંના છો બેટા તમે?
ઝારોલ.
ઝારોલના છો. સોનલ, તમારા ઘરમાં કોણ કોણ છે બેટા?
ભાઈ ભાભી છે.
ભાઈ ભાભી છે, મમ્મી પપ્પા નથી તમારા. કેટલા વર્ષ છે બેટા તમારા મમ્મી પપ્પા?
મારા પપ્પા કંઈક 15 વર્ષ.
15 વર્ષ થયા. એ પપ્પા તમને યાદ જ નહીં હોય કેટલા વર્ષથી. કઈ વાંધો નહીં, ચિંતા નહીં કરવાની બેટા, બેસી જાઓ. હા, યસ બેટા, શું નામ તમારું?
દિવ્યા.
દિવ્યા. ક્યાંના છો બેટા દિવ્યા?
મગરોલ.
મગરોલના છો. તમારા ઘરમાં કોણ કોણ છે?
મામા મમ્મી.
મમ્મી એકલા જ છે?
મામા મમ્મી.
મામા મામી, મમ્મી પપ્પા કોઈ નથી?
ના.
કેટલા વર્ષ થયા?
મારા પપ્પાને 19 વર્ષ થયા અને મારા મમ્મીને 6 વર્ષ.
ઓહો, બેજો બેટા, કઈ વાંધો નહીં. શું નામ તમારું?
ના.
શોભના. ક્યાંના છો બેટા તમે?
ગરોડ.
ગરુડ કપડવંજના છો. કોણ છે તમારા ઘરમાં?
ભાઈ ભાભી.
મમ્મી પપ્પા નથી. કેટલા વર્ષ થયા?
મારા મમ્મીને 15 વર્ષ અને મારા પપ્પાને ખાલી 12 મહિના, એક વર્ષ.
એક વર્ષ. હમણાં જ પપ્પા એક્સપાયર થઈ ગયા. પપ્પાની ઈચ્છા તો હશે કે હું લગ્ન કરાવી, એવી વાતો તો કરતા હશે, હે ને? શું થયું હતું પપ્પાને?
બીમાર હતા. બીમાર.
બીમાર હતા. કઈ વાંધો નહીં બેટા, હવે રડવાની, હવે ચિંતા નહીં કરવાની. હા, શું નામ બેટા તારું?
ગૌરી.
હે?
ગૌરી.
ગૌરી. ક્યાંના છો તમે?
બરોડા.
બરોડાના છો. કોણ છે તમારા ઘરમાં?
ભાઈ.
ભાઈ એકલા જ છે, બીજું કોઈ નથી?
ના.
મમ્મી પપ્પા કેટલા વર્ષ થયા?
પપ્પાને 7-8 વર્ષ.
7-8 વર્ષ થયા. કઈ વાત નહીં બેટા, બે જાઓ. શું નામ તારું?
તેજલ.
તેજલ. ક્યાંના છો તમે બેટા?
મિત્રાલના.
મિત્રાલના. તમારું કોણ નથી?
પપ્પા નથી.
પપ્પા નથી. કેટલા વર્ષ થયા?
10 વર્ષ.
10 વર્ષ થયા છે. કઈ વાંધો નહીં. મિત્રાલ આપણે વસો મિત્રાલ.
હા.
ઓકે બેટા, બેસી જાઓ. તમારું નામ?
એકતા.
એકતા.
પાળજની છું.
પાડજના છો બેટા?
પપ્પા નહીં.
પપ્પા નથી. કેટલા વર્ષ થયા પપ્પાને?
12.5 વર્ષ થયા.
12.5 વર્ષ થયા. બધું ઘરનું કોણ બધું ચલાવતું હતું?
મમ્મી.
શું કરે છે મમ્મી?
જોબ કરે છે.
જોબ કરે છે. અને ભાઈ ભાઈ છે તમારું?
ભાઈ નહીં, છ બહેનો, મમ્મી.
છ બહેનો છે. વિચારી શકો છો કઈ પરિસ્થિતિમાં છ બહેનો હોય, પપ્પા ના હોય. આ પહેલો જ પ્રસંગ છે મમ્મીનો?
ના, બીજું.
બીજો છે. પહેલા બેનના મેરેજ થયા છે. ક્યાં કર્યા હતા એ?
એ બરોડા કર્યા.
ઓકે, કઈ વાત નહીં બેટા. તમારું કોણ નથી બેટા?
પપ્પા.
પપ્પા નથી. કેટલા વર્ષ થયા પપ્પાને?
12-13 વર્ષ.
12-13 વર્ષ થયા. કોણ તો ઘરમાં મમ્મી એકલા છે?
મમ્મી.
શું કરે છે?
મમ્મી બેન ઘરકામ.
ઘરકામ કરે છે. બેસો. તમારો બેટા?
મારા મમ્મી એકલી જ છે.
મમ્મી એકલી જ છે. બીજું ઘરમાં કોઈ?
કોઈ નહીં.
ભાઈઓ?
કોઈ નહીં.
હવે તો હું છું ને યાર, હવે ક્યાં રડવાનું જરૂર યાર? હા છોકરી, હવે નહીં રડવાનું.
હવે ચિંતા નહીં કરવાની તમારી, હા, હવે ટેન્શન લેવાનું તમારા ભાઈ છે જ. ક્યાંના છો બેટા તમે?
અકલાચા.
અકલાચાના છો? ઘરમાં બીજી બહેનો કોઈ ખરી?
7.
7 બહેનો છો તમે. પપ્પા કેટલા વર્ષ થયા?
11.
11 વર્ષથી નથી. કોઈ ચિંતા ના કરો, હા ને, હવે ટેન્શન નહીં લેવાનું બેટા. તારો કોણ નથી?
પપ્પા.
પપ્પા નથી. કેટલા વર્ષ થયા?
વરસ થયું.
વરસ થઈ ગયું છે.
હમ.
કોણ છે ઘરમાં બીજું?
મમ્મી ને ભાઈ.
ભાઈ એકલા છે. મમ્મી શું કરે છે?
જોબ.
જોબ છે. તમે કઈના છો બેટા?
અરેરા.
અરેરા.
હા.
તમારે કેટલી બહેનો, ભાઈ બહેનો છો?
મેં એક જ છું.
એક જ બેન છો?
હા, ભાઈ.
તમારું?
ગૌરી.
કયું ગામ?
ઉઢેલા. વસઈ ગામ.
વસઈ. આ હે આ દીકરી એવી છે જે બોલી બી નથી શકતી ને સંભળાતું નહીં. આ બોલી બી નથી શકતી અને સાંભળી બી નથી શકતી. અને ગામનું નામ કદાચ અમે ડિટેલ અમારી પાસે છે, અમે કહીશું. એટલે આ પરિસ્થિતિમાં ખૂબ બોલી નહીં શકાય. શું બેટા તારું નામ?
નિકિતા.
ક્યાંના છો બેટા તમે?
સિંજીવાડા.
સિંજીવાડા. કોણ છે તમારા ઘરમાં?
મમ્મી પપ્પા.
કેટલી બહેનો છો તમે?
5.
5 બહેનો છે. શું કરે છે પપ્પા?
ખેતી કામ, ઘરકામ.
કેટલી જમીન છે?
5 વીઘા.
5 બહેનો.
નિયતિ.
ક્યાંના છો બેટા?
નડિયાદ.
નડિયાદ.
મમ્મી પપ્પા છે.
શું કરે છે પપ્પા?
પપ્પા જોબ કરે છે.
જોબ કરે છે.
હા.
ઘરની અંદર બીજું ઘર પોતાનું ભાડાનું?
ના, એટલે છે ખરું, પણ પાણી ને એવું બધું પડે છે.
જૂનું તૂટેલું ઘર છે.
હા.
સો ખૂબ બધી ઇન્કવાયરી આવતી હોય છે. એ ઇન્કવાયરીમાંથી આઈડેન્ટિફાઈ કરીને ખૂબ જરૂરિયાતમંદ એવા જે દીકરા દીકરીઓ હોય છે એ લોકોને અમે સ્થાન આપતા હોઈએ છીએ. સો આ મોટાભાગની જે આ બધી દીકરીઓ છે એ મા બાપ વિહોણી અને બાપ વિહોણી દીકરીઓ છે, ખૂબ અઘરી પરિસ્થિતિવાળી છે. સો આમ લોકોના સમૂહ લગ્નનો આપણને અવસર પ્રાપ્ત થયો છે, તો આપણા બધાના સહકારથી આ થવાનું છે. અને ખાસ આ લગ્ન માટેના જે દાતા છે ઈલાબેન જીતેન્દ્રભાઈ પટેલ, જેઓ અમેરિકા છે, સો એમનો આપણે આભાર માનીએ છીએ. અને હવે આપણે પાનેતર અર્પણ કરીએ છીએ.